જય માતાજી, જય મોટા ભાઈ. કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો બધાને જય દશામાં. આજ તો અમારે છે દશામાનો છેલ્લો દિવસ, 10 દિવસ પૂરા થઈ જાય છે આજ. તો આજ આપણે દશામાને જમાડવાના છે, નિવદ દશામાના કરવાના છે. તો પણ હજી તો હું સુલો જેગાવું છું, કેમ કે સુલો જેગાવતા વાર લાગે. આ કાગળ એરિયાની બધા સુલો જેગાવા રાખ્યા છે, તો કાગળ નાખીને સુલો જેગાવું છું. ચૂલો જગી જાય એટલે પણ આમાં આંધણ છે. તો લાપસી બનાવવાની છે આપણે દશામાને જમાડવા લાપસી, અને પછી રોટલી ને એવું બનાવવાનું છે. આગળ ઠેઠ સુધી વિડીયોમાં બનાવી રહીજો, એ બનાવીશ એ બધું તમને બતાવીશ. તો આ ચૂલો તો જગી ગયો. તો આવી રીતે આંધણ પણ મેકી દીધું છે અને આમાં છે ગોળ ભાંગીને તૈયાર રાખ્યા છે. લાપસી બનાવું છું પણ થોડી થોડી બનાવું છું, જાજી કોઈ દી નથી બનાવી, થોડી થોડી બનાવી છે. થોડીક બનાવતા આવડે છે. એક હારે કોઈ જાજી નહીં બનાવી એટલે આવડે કે ન આવડે એમ નથી ખબર, પણ થોડીક બનાવું છું એટલી આવડે છે. તો બસ હવે આ આટલો જ ગોળ નાખવો છે, થોડીક બનાવવાની છે, ખાલી જુવાર પૂરતી જ તે માન જમાડવી ને એટલી. એટલે હાલો હમણે બીજું હજી તો મણ દેવાનું છે ભડકામાં અને તેલ ને એવું બધું નાખી તો હમણે બતાવું તમને. તો હાલો, તો પણ જો આવી રીતે આંધણ આવી ગયું છે, તો કેવું મસ્ત મજાનું થઈ ગયું છે આંધણ, ગોળ ઓગળી ગયો છે. અને હવે તો આવી રીતનું મણ દેવાનું છે ભડકામાં. આમાં માપ કાઢીને ભડકું નાખીને પાણી નાખવું હોય એવું હોય, જેટલું પાણી હોય એટલું ભડકું વધારે થોડુંક હોય, પાણી થોડુંક ઓછું હોય. પછી ગોળ ઓગળે એટલે ગોળે પાણી મૂકે ને, તો આવી રીતનું બનાવવાનું છે. તો આવી રીતે આપણે ઓરી દેવાની આમ લાપસી.
આવી રીતનું જ આમ કરી નાખી લાપસીમાં. એટલે કોરી નો રે, હારી અસલ બફાઈ જાય. અને ઓલી છે કાશી રે અને કાશી નો રે. તો આપણે લાપસી પણ મૂકી દીધી છે અને સડી જાય કાહુદીમાં આપણે દશામાં ને 10 રોટલી બનાવવાની છે, કેમ કે 10 ધોબલા ભરવાના હોય આડા. આવી રીતના 10 ધોબલા, 10 રોટલી બનાવવાની. હાથ થયા ને 8, 9, આ 10. તો આપણે પણ લોટ થઈ ગયો છે તૈયાર બંધાઈને 10 રોટલી બનાવી નાખવાની છે. જો આવી રીતનું બનાવી 10 રોટલી કરવાની છે. આવી રીતે મૂકી દેવાનું.
તો આપણે રોટલી બની ગઈ છે તૈયાર અને આપણને દિવેલિયું છે. આવું એક બનાવવાનું હોય, 10 રોટલી ને એક આવું, એમાં દીવો વાસવાનો હોય દશામાને છેલ્લા દિવસે. તો એને આવી રીતે શેડવવાનો છે. નવા રોટલીને આવું બનાવી નાખવાનું છે. આ ઊનું લાગે છે, આ થોડુંક ઓછું ઊનું છે. આ ઊનું તો છે, ધુમાડા નીકળે છે. તો આપણે બની ગઈ લાપસી તૈયાર. કેવી બની છે કોમેન્ટ કરજો. અને આવી રીતના જો રોટલી બનાવી નાખી, દિવેલી બનાવી નાખ્યું, લાપસી બનાવી નાખી છે. અને જે ઘી ને ગોળ બધું મેકવાનું છે ને માને જમાડવા જવાનું છે. આવી રીતનું બનાવ્યું છે. જો આમાં કાંઈ ભૂલ થતી હોય કે કંઈ ન આવડ્યું હોય તો તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. અને ભૂલ ચૂક થઈ હોય છે તો દશામાં માફ કરશે. તો આપણે બીજું બધું રંધાઈ ગયું છે ને હવે બનાવવાનું છે કારેલાનું શાક. બફાઈ તો ગયા છે પણ લોટે શેકી વાળ્યો ને આવી રીતે ભરવાના છે. ઊનું ઊનું લાગે છે એટલે સમજી રાખવી પડે. શાકમાં પણ હજી જો મરસાઈ મોળીને રાખ્યા છે તૈયાર. તો મરસા તળવાના બાકી છે. હમણાં તેલ મૂકું, પછી તળી નાખું, પછી શાક વઘારી નાખું. તો આપણે પણ જવાનું છે માતાજીને જમાડવા. તો આવી રીતનું બધું તૈયાર કરી વાળ્યું છે અને હવે પણ જાવી છે તો જમાડી આવી. આમાં દીવો વાસવાનો છે. તો હાલો આપણે જઈ આવીએ હવે દશામાં. તો બધાને જય દશામાં. તો પણ અમે દશામાં આવી ગયા છે દશામાને જમાડવા. તો તમને બતાવું, જો આ અમારે માડી હવન કાઢે છે અને દશામાને પણ જમાડે છે. જો અમારા રમામાં છે ને આ કાયમી પૂંજા આયા કરે છે અને એના ઘેરે જ બધા આવે છે. તો કાયમી 24 કલાક દીવો દશામાનો આ રમામાં રાખે છે. અમે તો ખાલી આવીને પગ્યા લાગીને વ્યાજ આવી છીએ. ખાસી સેવા તો આ રમામાની છે. હા.
ઘડીક આવી વયા જઈએ.
હા.
તો આવી રીતના જમાડવાના હોય, બધા જે જે આવે એ બધાનો હવના રમામાં કાઢી દેશે ને અમે તો આ ખાલી લઈને આવી છીએ અને પગ્યા લાગી છીએ દશામાને. તો પણ આપણે વિશ્વાસ શ્રદ્ધા હોય એટલે દશામાં આપણું કામે પણ કરે છે ને ઘેરે પણ સારું થાય છે. તો પણ ન રહેતા હોય તો કોઈ પણ દશામાના વ્રત રહીજો. તો આ જો અમારી પહેલાં વાડીએથી પહોંચી ગયા છે. આમ તો વાટમાં તો હારી જ થયા હતા, પણ એ ગાડી લઈને આવ્યા તો પહેલાં પહોંચી ગયા અને અમે હાલીને આવ્યા. આ દાદા તો ગાડી લઈને આવ્યા છે, તેને આવવું તો પડે ને.
વરસાદ આવ્યો. આવવું તો પડે ને બાબા, દિશામાં એ રહેવી છે એટલે આવવું પડે.
હા, આવવું પડે. આ માં એ જમાડી વાળે ને માં.
હા, જમાડી વાળા હો.
હા, જો આ માં ગામમાં રહેશે એટલે અમારી પહેલાં જમાડવા પહોંચી ગયા અને અમે તો વાડીએથી આવી એટલે અમારે થાય મોડું.
આનું વય ન જાતી.
તો
બારું પૂરી હટ લઈ જાય.
બારું કાંક પડ્યું છે.
તમને વિશાળ મૂકવા ગયા.
આ તો પણ સાટા ચાલુ થઈ ગયા છે, તો હવે આપણે હવન ભવન કાઢી નાખીને ફટાફટ વાડીએ પહોંચી જઈએ. વરસાદ આવવા માંડ્યો છે તો.
દિશામાં કે આ પૂર કાઢી નાખી.
આજ અમારે દશામાની હાંડડી પધરાવા જવાનું છે, એટલે દશામાં બહુ વરસાદ મોકલવાનો છે ને હાંડડી અમારે પધરાવાની છે.
વરસાદ બધા.
હા, તો આપણે પણ માતાજીને જમાડી આવ્યા છીએ ને હવે આપણે બેસી ગયા છીએ જમવા. તો બધું થઈ ગયું છે તૈયાર ને બાટી દીધું છે. આવો બધા જમવા. તો આજ અમારે જવાનું છે મારા માસીના ઘેરે. તો આજ છે પણ અમારે જાગરણ. તો આપણે બધું કામ કમ્પ્લીટ અત્યાર સુધીનું થઈ ગયું છે અને આજ આખી રાત જાગરણ કરવાનું છે.
આખી રાત જાગવાના.
આખી રાત અમે આજ જાગવાના છીએ.
આખી રાત જાગવાના છો. 11 વાગ્યા તો માંડ માંડ ક્યાં તો સુખરાત થઈ જાય છે અને પછી કે છે આજ આખી રાત કદાચ માતાજીના વ્રત રહ્યા છે તો કદાચ જાગશે, એમાંય ના નહીં.
10 જમણ વરત રહ્યા અને એક રાત ન જાગી એકવી.
ઊભી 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 ઊભી. પછી હુવાઈ જાય છે કે નહીં હુવાઈ જતું?
ન હુવાય જાય.
ન હુવાઈ જાય તો બસ આજનો બ્લોક આપણે આજ અહીંયા જ પૂરો કરી દેવો હોય.
હા, કાલ વિડીયો આવશે અમારી જાગરણ નો અને કેવો આવશે અને જોજો, બહુ મજા આવશે. અમારી જાગરણ કેવી છે એમ
એ પણ તમે જોજો. તો બસ અમારો બ્લોક આજ અહીં સુધી જ હતો. તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને બાય બાય,
જય માતાજી.